રાજકોટના ધોરાજીના પ્લાસ્ટિકના બંધ કારખાનાઓમાંથી મળી આવેલ માનવ કંકાલના મામલે થયો મોટો ઘટસ્ફોટ. ધોરાજીના નાની પરબડી ગામ પાસેના કારખાનામાંથી મળી આવેલ માનવ કંકાલ પરિણીત મહિલા અને એક બાળકની માતાનું હોવાનું સામે આવ્યું છે. મૃત મહિલાના પતિએ નાના ભાઈ સાથે મળી અંદાજે નવેક માસ પહેલા પત્નીની કરી નાખી હતી હત્યા. હત્યા બાદ મહિલાના મૃતદેહને કારખાનાની કુંડીમાં નાખી દાટીને હત્યારો ઉત્તર પ્રદેશ ચાલ્યો ગયો હતો. પાંચ દિવસ પહેલા મળી આવેલ માનવ કંકાલમાં ધોરાજી તાલુકા પોલીસે મૃત મહિલાના પતિ અને દિયર સામે નોંધી છે હત્યા સહિતની કલમો હેઠળ પોલીસ ફરિયાદ. મહિલાની હત્યા કરી નવ માસ પૂર્વે મૃતદેહને દાટી દીધા બાદ હાલ માનવ કંકાલ મળતા મચ્યો હતો ભારે હાહાકાર અને ચકચાર. પરપ્રાંતીય મજૂરની મહિલાનો પતિ દિયર સાથેના ઘર કંકાસના કારણે હત્યા કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે. હત્યા કરનાર મહિલાના પતિ અને દિયરને પોલીસે ઉત્તર પ્રદેશથી પૂછપરછ માટે લઈ આવ્યા બાદ ભાંડો ફૂટ્યો છે. ભાંડો ફૂટ્યા બાદ થોડા દિવસ પહેલા મળી આવેલા માનવ કંકાલમાં મહિલાના પતિ અને દિયર સામે નોંધાયો હત્યા સહિતનો ગુનો. મૃતક મહિલાનું નામ રેશમા દેવી ઉર્ફે સાયરા ઉર્ફે શાંતિ હોવાની માહિતી સામે આવી છે. હત્યા કરવાના આ મામલામાં મૃત મહિલાના પતિ વિપિન દિવાનસિંહ યાદવ તેમજ દિયર સૌરભ દિવાનસિંહ યાદવ હાલ પોલીસ સકંજામાં આવ્યા છે. પોલીસે હત્યાના આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસના ધમધમાટ શરૂ કરી ધોરાજીના સીપીઆઈ હેરમાને આ મામલાની સોંપી છે તપાસ. અહેવાલ રશ્મિન ગાંધી.